નમસ્તે દોસ્તો, હું મિલિંદ વિશ્વાસ આજના વિડીયોની અંદર આપ સૌનું હાર્દિક અને ભાવભીનું સ્વાગત કરું છું. દોસ્તો, તાજેતરમાં જ આપ સૌ જાણો છો એમ પોલીસ ભરતી બોર્ડ દ્વારા પીએસઆઈ અને કોન્સ્ટેબલ માટેની એક ભરતી આવી ચૂકી છે. એ ભરતીની અંદર અગાઉની જોગવાઈઓની જેમ જ રક્ષા યુનિવર્સિટી અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીની અંદર જે વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસ કર્યો છે એમને વિશેષ બોનસ ગુણ મળવાપાત્ર થાય છે. અગાઉની જોગવાઈ દોસ્તો એવી હતી કે આ બધી યુનિવર્સિટીની અંદર જે લોકોએ પાસ ક્લાસ મેળવ્યો છે એમને બે ગુણ મળવાપાત્ર થાય, સેકન્ડ સેકન્ડ ક્લાસવાળાને ત્રણ ગુણ, ફર્સ્ટ ક્લાસવાળાને ચાર ગુણ અને ડિસ્ટિંક્શન મેળવ્યું હોય તો પાંચ ગુણ મળવાપાત્ર થાય. હવે તાજેતરની જે જાહેરાત આવી છે એ જાહેરાતની અંદર આ લોકોએ જે મેરિટ હતો એ મેરિટનો છેદ ઉડાડી દીધો છે અને મેરિટના બદલે હવે જે તે વિદ્યાર્થી મિત્ર કેટલા વર્ષ સુધી જે તે યુનિવર્સિટીની અંદર ભણ્યો છે એના આધારે એને બોનસ ગુણ આપવા એવું નક્કી કરવામાં આવ્યું છે. જો વિદ્યાર્થી એક વર્ષ માટે ભણ્યો હોય તો પીએસઆઈમાં એને પાંચ ગુણ અને જો એ ચાર વર્ષ ભણ્યો હોય તો પીએસઆઈમાં એને પંદર ગુણ, એ રીતે જુદા જુદા વર્ષોની અંદર અહીંયા મેં બતાવેલું છે એ પ્રમાણે ગુણ મળવા પ્રાપ્ત થાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થીએ પાસ ક્લાસ મેળવ્યો છે એને પણ પંદર ગુણ મળશે અને જે વિદ્યાર્થી મિત્રએ ડિસ્ટિંક્શન મેળવ્યો છે એને પણ પંદર ગુણ મળવા પાત્ર થશે. એટલે કે એવું થશે કે ભાઈ એક જ તાજવે બધાને તોડવા જેવી વાત થશે. આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે ભાઈ સરખા ધડે સૌ, મતલબ કે બધાને એક જ તાજવે તોડવા અને એના કારણે જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એમણે જે આ ડિગ્રીની અંદર જે મહેનત કરેલી હશે એનું એનું સારું એવું પરિણામ અહીંયા મળશે નહીં, જેના કારણે મેરિટની અંદર વિસંગતતા ઊભી થવાની ભારે શક્યતા છે. તો પોલીસ ભરતી બોર્ડની અંદર આવા તો અનેક ગતકડા PSI ભરતી બોર્ડે કર્યા છે, એ નેક્સ્ટ ગતકડું હવે પછીના વિડીયોમાં જોઈશું.